મિત્રો, જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. નમસ્કાર મિત્રો, સમય અંતર ઝડપની અંદર આપણે ટ્રેનના દાખલા ચાલુ છે અને ટ્રેનની બે પ્રકારની રીતો આપણે અગાઉ પૂર્ણ કરેલી છે. જે જે મિત્રોએ અગાઉના વિડીયો ના જોયા હોય તો ખાસ જોઈ લેજો, કેમ કે એની અંદર જ એનો પાયો રહેલો છે અને ખરેખર ખૂબ સરળ ચેપ્ટર છે. આખે આખું ચેપ્ટર જે છે એ એકદમ સરળ રીતે તમને સમજાઈ જાય એવું જ છે ખરેખર. તો હવે આજે આપણે 4 નંબરની રીતની વાત કરવાના છીએ, જેની અંદર બંને ટ્રેનો જે છે એ સામેથી આવતી હોય અથવા તો એને વિરુદ્ધ દિશા પણ કહેવામાં આવે છે. વિરુદ્ધ દિશામાંથી જો બે ટ્રેનો આવતી હોય તો એ કેટલા સમયમાં એકબીજાને પસાર થઈ જશે એ આજનો મુદ્દો છે આપણો. પરંતુ આ મુદ્દાની શરૂઆત કરતા પહેલાં હું તમને 1 નંબર અને 2 નંબરની જે રીત છે એની ખાસ તમને જરાક યાદ અપાવું કે મિત્રો, ટ્રેનના પ્રથમ નંબરની રીતની અંદર કેવું હતું કે ટ્રેનની સામે કોઈ એવી વસ્તુ મૂકેલી હતી કે જેને ખરેખર પહોળાઈ નહોતી, જેમ કે થાંભલો કોઈ હોય અથવા તો માણસ કોઈ હોય અથવા તો કોઈ વૃક્ષ હોય. હવે થાંભલો કે વૃક્ષને પસાર કરવું હોય ટ્રેનને તો ખરેખર એને અંતર કેટલું કાપવું પડે? ટ્રેન જેટલું જ કાપવું પડે, કેમ કે થાંભલાને કે વૃક્ષને કે માણસને ખરેખર પહોળાઈ હોતી નથી. એવું અહીંયા આ ચેપ્ટરની અંદર આપણે અવગણવાનું છે. પછી 2 નંબરની જે રીત જે હતી આપણે ટ્રેનવાળી, એની અંદર કેવી વાત હતી તો કે હવે એની સાથે કોઈ એવી વસ્તુ આપવામાં આવતી હતી કે કોઈ ટ્રેન નીકળે છે તો એમાં પ્લેટફોર્મ આવતું હતું અથવા તો કોઈ પુલ આડો આવતો હતો. એ વસ્તુ એવી મૂકવામાં આવતી હતી કે એને પણ પોતાની લંબાઈ, એને તો લંબાઈ છે જ તે, પણ સાથે સાથે કોઈ પુલ હોય, કોઈ નદીની પહોળાઈ હોય અથવા તો કોઈ પ્લેટફોર્મ હોય તો એને પણ ખરેખર લંબાઈ આપવામાં આવતી હતી. તો ત્યારે ફરક કેટલો આવે છે? તો ફેરફાર ફક્ત એટલો કે એને અંતર કેટલું કાપવું પડે, તો કે એક ટ્રેન જેટલું અને એક પુલ જેટલું, બસ આ બે જેટલું અંતર કાપવું પડે. આ જ એનો ટર્નિંગ પોઈન્ટ છે. બાકી તો તમામમાં એક જ પ્રકારની મેથડ ચાલે છે કે ઉપર અંતર લઈ લ્યો, નીચે ઝડપ લઈ લ્યો, એટલે આપોઆપ તમારો સમય જે છે એ મળી જ જતો હોય છે, બરાબર. તો હવે મિત્રો બે ટ્રેનો જ્યારે સામ સામે ખરેખર આવે છે ત્યારે ફરક કેટલો પડે છે હવે એ જોવાની વાત રહી. તો ફરક એટલો કે હવે તમને એવી વસ્તુઓ આપવામાં આવે છે કે જેની અંદર બંને વસ્તુઓને ઝડપ છે, બરાબર. આની પહેલાની બે રીત એવી હતી કે એની અંદર પ્લેટફોર્મ છે તો એ સ્થિર હતું. પ્લેટફોર્મ જે છે હજુ સુધી આપણે ગુજરાતમાં કોઈ હલતા ચાલતા કે હલનચલન દર્શાવતા નથી. આ જ રીતે કોઈ થાંભલો હોય તો થાંભલો પણ સ્થિર જ હોય છે, થાંભલો પણ હલનચલન આગો પાછો ક્યાંય જતો હોતો નથી. પણ હવે જે ત્રીજી પરિસ્થિતિ છે એ ત્રીજી પરિસ્થિતિ કંઈક એવી છે કે જે બંને ટ્રેનો આવી રહી છે ને એ બંને ખરેખર ગતિમાન છે, બંનેને પોતાની ઝડપો છે. તો આ પ્રકારની બંને જ્યારે ઝડપો ધરાવે ત્યારે દાખલાની અંદર કેટલા ફેરફાર થાય છે તો આપણે એક ઉદાહરણ જોઈએ એની માટે સૌપ્રથમ. તો અહીં મિત્રો બંને ટ્રેનની વાત કરવામાં આવે છે, જેની અંદર આપણને એવું કહે છે કે એક ટ્રેન જે છે એ આ તરફથી આવી રહી છે, બીજી ટ્રેન એક્ઝેક્ટ એની સામેથી આવી રહી છે. અને આ બંને ટ્રેન જે છે ને એની ખાસિયતો આપેલી છે કે બંને ટ્રેનની જે લંબાઈઓ છે ને એમાં એકની લંબાઈ 121 મીટર છે, માનો કે આની 121 મીટર છે અને આ ટ્રેનની લંબાઈ માનો કે 99 મીટર છે. અને બંનેની ઝડપો વ્યક્તિગત આપેલી છે કે આ ટ્રેન છે એ માનો કે 40ની ઝડપે જાય છે અને આ છે એ 32ની ઝડપે સામે આવી રહી છે. તો એમ કહે છે કે એકબીજાને કેટલા સમયની અંદર પસાર થઈ જશે, બરાબર? તો આપણી અંદર એક જ ટાર્ગેટ છે આ દાખલાઓની અંદર તમામની અંદર કે આપણી પાસે માનો કે સમય માંગ્યો છે, તો આપણે અહીંયા લખી શકીએ કે સમય આપણને ક્યારે મળશે? તો કે આપણે જ્યારે અંતર જાણતા હઈશું અને એને આપણે ઝડપથી ભાગાકાર કરી નાખશું ત્યારે આપણો જવાબ જે છે એ આવતો હશે. તો અહીં મિત્રો ફેર કેટલો છે? તો કે આપેલી બે વસ્તુઓ જરાક જુઓ. આ તમામ પ્રકારના દાખલામાં એ જ જોવાનું છે કે ટ્રેન સામે કોણ છે, માણસ છે, ટ્રેન સામે પ્લેટફોર્મ છે કે ટ્રેન સામે ટ્રેન છે. માનો કે અહીંયા ટ્રેન સામે ટ્રેન જ છે, તો બંને જે છે એને પોતાની લંબાઈઓ જે છે એ આપવામાં આવે છે. આ 121 મીટર લાંબી છે, આ 99 મીટર લાંબી છે. તો જે અંતર ખરેખર કેટલું કાપવાનું થશે? તો આ બંને જેટલું કાપવાનું થશે, કેમ કે બંનેને લંબાઈઓ તો છે જ તે, બરાબર? એટલે અંતરની અંદર આપણે એવું કહી શકીએ કે અંતરોના ખરેખર સરવાળા કરવાના આવશે અને ઝડપો જે છે એની અંદર શું થશે? તો બરોબર ધ્યાન રાખવાનું, જો સામ સામેથી આવતું હોય તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું કે નામ એવા ગુણ છે, ટ્રેન જો સામેથી આવતી હોય તો સરવાળો નીચે કરવાનો રહેશે. આટલું એક ધ્યાન રાખવાનું, બસ આટલો ફરક છે. કેમ કે આવી જ રીતે મિત્રો આના પછીની રીત જે છે એની અંદર ખરેખર ટ્રેન એક જ દિશામાંની અંદર જતી હશે. તો બસ આપણે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે ટ્રેન જો સામ સામેથી આવે છે તો એમના અંતરોનો કરી નાખો સરવાળો અને નીચે એમની ઝડપોના કરી નાખો સરવાળા. બંનેની અંદર સરવાળો ક્યારે? તો કે સામ સામેથી ટ્રેન આવતી હોય તો, બરાબર? ચાલો હવે નાનકડા એવો સાદુરૂપ આવશે અહીંયા, જરાક જોઈએ આપણે. 121 વત્તા તમારે 99 કરી નાખો અને છેદની અંદર ઝડપો એટલે કે 40 અને 32, આ બેનો એક ટોટલ મારી દો. આપણે બીજા સ્ટેપે ટોટલ મારશું, બરાબર? અને સીધું કદાચ ઝડપથી લગાવી દો તો એ કંઈ વાંધો નથી. હવે ફરક એક ખાલી એટલો રહે છે કે જે અંતરો તમને આપવામાં આવે છે હંમેશા તમે જોઈ શકો છો કે મીટરમાં આપવામાં આવે છે, અને જે ઝડપો તમને તમામ દાખલામાં આપવામાં આવે છે એ ઝડપો તમને હંમેશા કિલોમીટર પ્રતિ કલાકમાં આપવામાં આવે છે. એટલે દાખલો ગણતા પહેલાં આ બંનેના એકમો જે છે એ સરખા કરવા પડે. એટલે આપણે હંમેશા શું કરીએ છીએ? તો કે આપણે હંમેશા જે અહીંયા કિલોમીટર પ્રતિ કલાક જે નીચે છે એને આપણે જરાક 5ના છેદમાં 18, પણ એ 18 આપણે ક્યાં લખીએ છીએ? ઉપર લઈ લઈએ છીએ, બરાબર? છેદનો છેદ ઉપર આવી જાય. ચાલો આનું સાદું રૂપ એ જ આપણો જવાબ છે. તો બિલકુલ કાળજીપૂર્વક સાદું રૂપ આપવાનું છે, એક સ્ટેપમાં પછી જવાબ આનો આવી જશે. ચાલો 121 ને 99 એટલે તમે જાણો છો કે 99 ને 100 ઈ અને 120 એટલે 220 જાણે ઉપર થઈ ગયા, બરાબર? નીચે કેટલા થશે? તો કે 40 ને 30 70 ને 2 72 થઈ જશે. તો અહીંયા નીચે 72 કરી નાખીએ, ગુણ્યા 18ના છેદમાં 5. બસ એ ગોઠવણી જ ખરેખર મહત્વની હતી, બાકી તો આ બધું આપણને આવડવાનું જ છે. વહેલા મોડા આપણે પ્રેક્ટિસ કરશું એટલે જ્યાં તકલીફો છે એ સોલ્વ થઈ જ જવાની છે. ચાલો 18 ચોકા 72 થઈ જશે એટલે આપણે અહીંયા 4 લખી નાખશું આરામથી. હવે જોઈ શકો છો ઘણા બધા આના રસ્તાઓ છે, આમ ઉડાડી શકો છો અથવા આમ પણ કરી શકો છો કે માનો કે આ 4 5 અહીંયા નીચે 20 થઈ ગયા તો આમ પણ કરી શકાય કે અહીંયા 220ના છેદમાં 20 એટલે 1 1 0 લઈ લ્યો તો 22ના અડધા, 22ના અડધા કેટલા થશે? તો કે 11 સેકન્ડનો સમય આપણને લાગતો હશે. તો આપણે કહી શકીએ કે આ બંને જે એમના નિયમ પ્રમાણે જે ટ્રેનો આવે છે એ બંને ટ્રેનને એકબીજા સાથે પસાર થવાની અંદર 11 સેકન્ડનો સમય લાગતો હોય છે. ચાલો મિત્રો એક બીજું ઉદાહરણ જોઈએ તો હવે અહીંયા કહે છે કે સામ સામેથી, હવે સામ સામેથી જે છે એનો બીજો અર્થ ખરેખર વિરુદ્ધ દિશા પણ થાય. કદાચ તમને પરીક્ષામાં આમ પણ રકમ આપવામાં આવે કે વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેનો, તો સામ સામેથી આવતી બે ટ્રેનો જે છે એની લંબાઈઓ તમને અનુક્રમે આપવામાં આવી છે 140 અને 160 મીટર એમની લંબાઈઓ છે અને એમની ઝડપો બંનેની આપવામાં આવી છે 50 અને 30. તો આપણી પાસે સમય માંગ્યો તો મિત્રો સમય મેળવવો એટલે ખરેખર એકદમ સરળ વસ્તુ છે કે સમય એટલે શું? તો કે તમે ઉપર જે છે તે અંતરના ખરેખર કરી નાખો સરવાળા અને નીચે જે છે તે તમે ઝડપો જે છે એના પણ કરી નાખો સરવાળા. ક્યારે? તો કે ટ્રેનો સામ સામેથી આવતી હોય તો, બરોબર? તો ચાલો હવે સરવાળા તમે અહીં મોઢે પણ કરી શકો છો, જે પદ લખતા હતા એની અંદર ઘટાડા કરવા હોય તો થઈ જાય, એમાં કંઈ વાંધો નથી. હવે અંતરના સરવાળા કરવાના છે, તો જો અંતર કયા છે તો કે 140 ને 160 આ બે અંતરો હતા, બરોબર? તો આ બેનો ટોટલ મારીએ આપણે તો 100 ને 100 200, 200 ને આ બે થઈને 300, તો આ થઈ ગયા 300. જો એકદમ ટૂંકમાં જ છે, પરંતુ આપણે સમજતા હોય ત્યારે આપણે થોડીક વિગતો લખીએ છીએ વધુ. ચાલો ઝડપો જે છે એને તમારે કરવાનો છે સરવાળો, તો 50 અને 30 એટલે ટોટલ કેટલા થયા? તો કે ટોટલ થયા 80, બરાબર? એટલે આ જેનો જવાબ આવવાનો હતો, પણ ફરક એટલો છે કે આ મીટરમાં છે ને આ છે એ કિલોમીટરમાં છે, એટલે સીધું જો ગણવા બેસો તો ખરેખર ખોટું પડે. એટલે અહીંયા ફક્ત કેટલું તમારે કરવું પડે છે તો કે અહીંયા તમારે 5ના છેદમાં 18, પણ આપણે એ ક્યાં 18 ઉપર લખીએ છીએ, બરાબર, નીચે લખતા નથી. તો ચાલો હવે આનો જવાબ આવી ગયો છે. હવે અહીંયા 0 0 તમે કાઢી શકો છો આરામથી. હવે અહીંયા જોઈ શકો છો કે અહીંયા 6 પંચાને 30 થશે, એટલે અહીંયા 6 પણ તમે ઉડાડી શકો છો. હજુ પણ અહીંયા ચાલે છે. ચાલો એક કામ કરીએ, અહીંયા કણે આપણે 9 દુ 18 કરીએ તો અહીંયા થઈ જશે 4 દુ 8 થઈ જશે. હજુ પણ એક ચલાવી નાખીએ છીએ તો અહીંયા છેલ્લે 2 વધે છે અને અહીંયા થઈ જશે 3. તો એટલે કે અંતિમ આપણે 9 તેરીને 27ના અડધા અહીંયા તમારી પાસે વધે છે, તો 27ના અડધા કેટલા થાય? તો કે 26ના અડધા કરી નાખો. 26ના અડધા તમે જાણો છો 13, તો 13.5 જે છે એ આપણો જવાબ થશે. અહીં લખી નાખશો આપણે સેકન્ડ. તો 13.5 સેકન્ડની અંદર આ બંને ટ્રેનો સામસામેથી પસાર જે છે તે થઈ જતી હોય છે. મિત્રો એકદમ સરળ, તમારે ફક્ત એટલું જ વિચારવાનું છે કે ટ્રેનવાળા કોઈ પણ પ્રકારના દાખલા હોય એની અંદર એક જ ધ્યેય રહેલો છે કે કેટલા સમયમાં ટ્રેન પસાર થાય. તો તમારે ફક્ત એટલું જ વિચારવાનું છે કે તમારી પાસે સમય માંગ્યો છે એટલે તમારે અંતરના છેદમાં ઝડપ તો કરવું પડશે તે. હવે અંતરમાં તમારે કયું લેવું? તો આપણી પાસે અહીંયા જે પરિસ્થિતિ છે એ જરાક જોઈ લેવાની છે કે દાખલાની અંદર ટ્રેન સાથે માણસ આપ્યો હોય તો માણસને કોઈ અંતર ન હોય, બરોબર? ટ્રેન સાથે થાંભલો આપ્યો હોય તો થાંભલાને કોઈ અંતર ન હોય, તો એની અંદર ફક્ત ટ્રેન છે એ અંતર તરીકે ગણાય છે. તો બે નંબરની જે રીત હતી એની અંદર કેવી પરિસ્થિતિ છે? તો કે એની અંદર એવું છે કે ટ્રેન જે છે એ પ્લેટફોર્મ અથવા પુલને પસાર કરે છે. તો અહીં પ્લેટફોર્મ હોય કે પુલ હોય એને પોતાની પહોળાઈ કાંઈક છે, બરોબર? 200 મીટર, 225 મીટર કે 150 મીટર એને પહોળાઈ છે. તો અહીં અંતર કયું લેવું પડે? તો કે પુલને પણ ગણવું પડે અને ટ્રેનને પણ ગણવું પડે, તો એ બેને ભેગા કરો એ જ એનું અંતર થયું, બરાબર? અને ત્રીજી જે આપણી અત્યારે રીત જે ચાલુ છે એની અંદર કેવા પ્રકારની ઘટના છે? તો કે એમાં બંને ટ્રેનો સામસામેથી આવી રહી છે. તો આમાં એક સુધારો આવ્યો, કયો? તો કે અત્યાર સુધીના તમામ દાખલામાં ઝડપ ફક્ત એક જ આપતા હતા, હવે બબે ઝડપો થાય છે. કેમ કે બંને વસ્તુઓ ઝડપવાળી છે, બંને ટ્રેનો ચાલી રહી છે તો બેને ઝડપ હોય જ તે. તો અહીં બસ એક સુધારો આવ્યો કે બંનેમાં ઝડપો આવે છે. તો એ ઝડપોનું કરવું શું? તો સરવાળો. શા માટે? તો કે જો ટ્રેન સામેથી આવે છે તો ઝડપોનો સરવાળો કરી નાખો એટલે તમારો જવાબ આવી જાય, બરાબર?
હવે અંતર કયા લેવા? તો અંતરની અંદર બંને ટ્રેન જે છે એને લંબાઈઓ હોય હોય હોય, એટલે બંને ટ્રેનની લંબાઈ હોય જેના અંતર થયા છે. તો ચાલો હજુ એક આપણે આગળ ઉદાહરણ જરાક ઝડપથી જોઈ લઈએ કે અહીં તમને કહે છે કે સામ સામેથી આવતી અથવા તો વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેનોની લંબાઈઓ તમને આપવામાં આવી છે 270 અને 230 છે, તથા તેમની ઝડપો બંનેની અલગ અલગ આપવામાં આવેલી છે. તો સમય કેટલો લાગે? તો હવે આપણે બીજું કાંઈ કરતા નથી, કેમ કે ઘણું બધું આપણે સમજી ગયા છીએ, માટે અમે બહુ ઓછું લખીએ તો તમે સમજી શકો છો. તો સમય જે તમારે શોધવો છે તો સમય તમને ક્યારે મળશે? તો કે તમે ઉપર અંતર જે છે એના કરી નાખો, સરવાળા કરી નાખો, અને નીચે જે તમારે ઝડપો આપવામાં આવે છે એના પણ સરવાળા કરી નાખો. ઝડપોના સરવાળા ક્યારે લેવા? તો કે સામ સામેથી કોઈ વસ્તુ વાહન આવતા હોય ત્યારે, બરાબર? ચાલો હવે આપણે બંનેની અંદર આંકડાઓ મૂકીએ. તો અંતરનો સરવાળો અહીંથી કરી નાખો તો ચાલશે, હવે લખવાની જરૂર નથી, કેમ કે આપણને કોઈ સ્ટેપ લખવાના કે માર્ક મળવાના નથી. તો આપણે ફક્ત એટલું જ વિચારવાનું છે કે અહીંયા બંને ટ્રેનોની લંબાઈઓ તો આપેલી છે, તો આપણે તો કુલ લંબાઈને અહીંયા લેવાની વાત છે. એટલે 270માં 230 તમે નાખશો તો અહીં થઈ જશે 100 આ થયા અને 400 બીજા, એટલે 500 જે છે તે અંતર જે છે એ ટોટલ થયું 500 અંતર. અને નીચે ઝડપો જે છે એના સરવાળા લેવાના છે, તો ઝડપો તમારી પાસે પણ હાજર જ છે, એક ઝડપ છે 80, એક ઝડપ છે 120. તો આ બંનેનો ટોટલ તમે મારી દેશો તો કેટલો મળે છે? 200 જે છે આ બંનેનો ટોટલ મળે છે 120 વત્તા 80. ચાલો હવે ફક્ત શું કરવાનું છે? તો હવે એક જ સ્ટેપ દૂર છે કે આ અંક જે છે એની મીટરમાં છે, આ અંક જે છે એ કિલોમીટર પ્રતિ કલાકમાં છે. તો જે કિલોમીટર વાળું છે એને 5ના છેદમાં 18, પણ એ 18 પાછા ક્યાં આવી ગયા? ઉપર. ચાલો છેદ ઉડાડી દઈશું, 2 2 0 જે છે એ આપણે પહેલાં ભૂલી જઈશું. તો અહીંયા તમે જાણો છો કે 5 દૂને 10 થાય છે, એમ રાખવું હોય તો એ રાખી શકો છો, અને જો ઉડાડવા હોય તો ઉડાડી પણ શકો છો. તો આ 5 5 ગયા અને અહીંયા 2 9 18, તો અહીંયા ટોટલ અંતિમ જવાબ કયો આવ્યો? તો કે 9 સેકન્ડની અંદર પસાર થઈ જશે. તો ખરેખર એક જ સ્ટેપનો દાખલો છે ખરેખર, પણ બધું સમજી લીધા પછી આપણને ખ્યાલ આવી જાય બરોબર આમાં આટલું જ કરવાનું આવે છે ખરેખર, બરોબર? ઉપર તમારે અંતર મૂકવાનું છે અને નીચે તમારે ઝડપ મૂકવાની છે, પણ પરિસ્થિતિ જોઈ લેવાની, ટ્રેન સામેથી આવી રહી છે તો બંનેને અંતરો છે એટલે બંનેના અંતરોના સરવાળા લેવાના છે. ટ્રેન સામેથી આવી રહી છે તો બંને ઝડપો જે છે એને સરવાળો તમારે કરી નાખવાનો રહેશે. તો ચાલો મિત્રો, આ રીતની અંદર એક એવો પણ દાખલો ઘણી વખત પૂછી શકે છે આપણને ફેરવીને કે એક બાજુથી ટ્રેન આવી રહી છે અને એક બાજુથી માણસ આવી રહ્યો છે, તો આપણને તરત વિચાર મનની અંદર આવે કે એ માણસના ક્યારે રામ રમી જશે, બરોબર? પણ ખરેખર અહીંયા એવો દાખલો નથી. આપણે કલ્પના કરવાની છે કે માણસ જે છે એ ખરેખર એક સાઈડની અંદર ચાલી આવે છે સામેથી, તો હવે એ માણસ અને ટ્રેન જે છે એ કેટલા સમયમાં એકબીજાને પસાર કરી જશે, તો આ પ્રકારનો પૂછે છે. તો આવો દાખલો પૂછે ત્યારે કેટલો ફેરફાર થાય? તો આપણે ફક્ત એક જ વસ્તુ પકડેલી છે કે અહીંયા તમને જ્યારે ક્રોસિંગ સમય જ્યારે પૂછે છે ત્યારે ઉપર તમારે ધ્યાન રાખવાનું છે કે અંતર લેવાનું છે અને છેદમાં તમારે ઝડપ લેવાની છે.
અંતર જેના જેના આપ્યા છે એના લેવાના છે, પરાણે બીજા કોઈને લેવા જવાના નથી. છેદની અંદર તમારે શું કરવાનું છે? તો કે જેની જેની ઝડપો છે એની લેવાની છે. ઝડપમાં એટલું જ યાદ રાખવાનું છે કે જો સામેથી આવતી વસ્તુ હોય તો ઝડપના સરવાળા છે, અને એક જ દિશાની અંદર જો જતી હશે તો એ આના પછીની રીત જે આવશે એની અંદર પણ આપણે વાત કરવાના છીએ. તો ચાલો એક એવું ઉદાહરણ ઝડપથી આપણે જરાક જોઈ લઈએ કે કદાચ માણસ સામેથી આવતો હોય, ટ્રેનના બદલે માણસ આવતો હોય. માણસને શા માટે લીધો છે? તો માણસને એટલા માટે લીધો છે કે માણસને પોતાનો વેગ છે, ખરેખર પોતાનો ઝડપ જે છે એ માણસને છે, એટલા માટે આની અંદર મેચિંગ થઈ જાય ખરું. તો ચાલો અહીંયા ફરક કેટલો પડશે? તો દાખલા તરીકે છે નાનકડું ચિત્ર એક વખત દોરી નાખીએ કે આ ટ્રેન જે છે એ આ બાજુ જઈ રહી છે, એની સામે એક્ઝેક્ટ એક માણસ જે છે એ આવી રહ્યો છે, પણ દોડીને આવી રહ્યો છે. જો આને પણ ઝડપ છે, તમે જોઈ શકો છો કે આની ઝડપ છે 60 કિલોમીટર પ્રતિ કલાકની, આની ઝડપ 60 કિલોમીટરની છે, અને આની ઝડપ પણ આપેલી છે કેટલી? તો કે 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપેલી છે. તો બંનેની ઝડપો છે એટલા માટે આ દાખલાની અંદર મેચિંગ થાય, કેમ કે આ દાખલાઓ કેવા છે? તો કે સામેથી બે ઝડપી વસ્તુઓ આવતી હોય એ પ્રકારના દાખલાઓ છે. તો ચાલો જોઈએ હવે આની અંદર શું કહે છે કે ટ્રેનની લંબાઈ તો તમને આપવામાં આવી છે 110. ચાલો માણસની લંબાઈ, તો કે ખરેખર માણસની લંબાઈ હોય નહીં, એટલે માણસ બસ આ એક જ ટર્નિંગ પોઈન્ટ હતો કે માણસની લંબાઈ અહીંયા ખરેખર નહીં આવે, પણ આવશે શું? તો કે માણસની ઝડપ એક ગણતરીમાં આવશે. તો ચાલો આપણે અહીંયા સમય શોધીએ. તો જે રીતે મેળવતા હતા એ જ રીતે મેળવવાનું છે. અહીંયા પણ કરવાનું છે, અંતરની અંદર શું તમારે કરવાનું છે? અંતરના સરવાળા કરી નાખો અને નીચે તમારે જે ઝડપ જે છે એની તમારે કરી નાખવાનો રહેશે સરવાળો એ જ રીતે. તો આ પ્રકારે કરી નાખશો એટલે આપણું બે સ્ટેપમાં સીધો જવાબ આવી જશે. તો ચાલો આપણે અંતરોના સરવાળા જોઈએ તો એક તો જાણે 110 અંતર આપેલું છે. જો બીજી ટ્રેન હોત તો બીજી ટ્રેનનું અંતર આપેલું હોત, પણ બીજી ટ્રેન નથી. કોણ છે સામે? તો કે માણસ છે. તો માણસનું તો કંઈ અંતર પહોળાઈ કે આપેલી છે નહીં, એટલે અંતરમાં તો અહીંયા એક જ શબ્દ આવે છે, ફક્ત 110 આવે છે. ઝડપની અંદર વાત કરીએ તો ઝડપની અંદર તમે જોઈ શકો છો કે 60 જે છે એ ટ્રેનની છે અને 6 જે છે એ માણસની છે. એટલે આમ જુઓ તો 66 આપણે સીધા લખી નાખીએ એટલે આપણે સ્ટેપ જે છે એ ઘટી જશે સીધા, બરાબર? 60 અને 6 66 જે છે એ ઝડપ જે છે બંનેની થઈને થઈ જશે. હવે આપણે શું કરવાનું છે? તો કે આ ભાગ છે એ મીટરમાં છે, આ ભાગ જે છે એ ખરેખર કિલોમીટરમાં છે. તો જે કિલોમીટર વાળું છે એને 5ના છેદમાં 18 વડે ગુણો, પણ 18ને આપણે લઈ લઈએ છીએ ઉપર, છેદનો છેદ ક્યાં જશે? ઉપર જશે. બસ આનું નાનકડું એવું સાદું રૂપ છે, એ જ આપણો જવાબ છે. ગોઠવણીનું જ મહત્વ છે આ ચેપ્ટરની અંદર. ટ્રેનવાળા દાખલામાં ખાલી પરિસ્થિતિ જે છે એ ખાલી સમજવાની વાત છે. ચાલો જરાક જોઈએ, છેદ ઉડાડીએ આપણે બંનેના. તો તમે જાણો છો કે આ શૂન્ય છે ને એને જરાક અહીં સાઈડ પર ચડાવો એટલે ઘડીક 10 રાખો, બરાબર? એટલે ખૂબ મજા આવશે. હવે 11 6 66 થઈ ગયા અહીંયા. તો અહીંયા 6 જે છે એ 6 તેરીને 18 કરે છે અને 5 જે છે એમાં 5 દૂને 10. તો અંતિમ કેટલું બચે છે? તો એક તો 3 બચ્યા છે અને એક 2 બચ્યા છે, એટલે 3 દૂને 6. અને આપણે સમય શોધીએ છીએ એટલે અહીંયા લખશું સેકન્ડ. તો 6 સેકન્ડની અંદર ખરેખર એકબીજાને પસાર કરી નાખતા હોય છે.
તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.